કદાચ જગત કાલે એમ કેમ કે આવું ના હોય, આ બોલતા જેવું હોય, જો હાલતા હાલતા ઠેબે ના લેવડાવું તો કાલ મારું અહીં આવું. તો બધા જોગીડા ફરે હે ઝાલા. જો ઘણાની જટા જોઈ જાવ તો ત્રણ દાડા ઊંઘ ના આવે. આ તો મારા મહાદેવના ખોળે બેઠો હું ઝાલા, એની પુણ્ય હે. બાકી જે આ ફકડો નાથ કો કદાચ ફતેહસંગ દરબાર કો ઝાલા, એના જગતને શું થઈ છે એવું ને મેં તો નદીને વચ્ચોવચ્ચ આસન ઢાળીને બેઠો જોયો. શું કહું? ગામે જોયો કે ના જોયો મારો ઠાકર જાણે, પણ મેં ભાળ્યો ભાઈ. ઝાલા, એટલે તમે અવસર આદરો માણા તેડાવો તો એ જોગીડા તો તેડાવો ને ભાઈ. શું કહો? નમો નારાયણ. કદાચ દત્તાત્રેયના શિખર લગીના સાધુ સંતો અહીં આટા મારા આવો. શું કહો? ઝાલા, અને કદાચ જો કદાચ 2.5 મહિનાનું વાણું વહી જાય અને આજના અવસરે આજના ટાણે કદાચ જે મજૂરી કરી છે, આનંદ કર્યો હોય, અને જો કદાચ 2.5 મહિનાનો ટાઈમ બને ઝાલા, અને આ અલખનો નારો ફેર ના જગાવરાવું તો મારું અહીં આવું નથી.
છે મુજળું ધરતીની માથે કાળો નાગ.
કરતા આટા.